ચાવજ ગામે કન્સ્ટ્રક્શન સાઇટ સહિત બે મકાન મળી ત્રણ સ્થળોએ તસ્કરોએ હાથફેરો કર્યો હતો.
ભરૂચના ચાવજ ગામે તસ્કરોએ આતંક મચાવ્યો હોય તેમ એક કન્સ્ટ્રક્શનની બાંધકામ સાઇટ અને બે મકાનોને નિશાન બનાવી મોટી મત્તા ઉપર હાથફેરો કર્યો હોવાની ઘટના સામે આવતા મામલો પોલીસ મથકે પહોંચતા ત્રણ લોકોની ચોરીની ઘટનાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ ગઈ છે અને અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો પોલીસે શરૂ કર્યા છે. ભરૂચના ચાવજ ગામે શાંતિ રિયાલિટી કન્સ્ટ્રક્શનનું બાંધકામ સ્કાય સિટી સાઇટ ચાવજ ખાતે ચાલી રહ્યું છે અને ઓફિસની અંદર મૂકેલા કબાટના તૃપ્તિ કંપનીના પ્લસ કોક નળના બોક્સ નંગ નવ, એક બોક્સમાં બે નળ મળી કુલ અઢાર નંગ કિંમત રૂપિયા સત્યાવીસ હજારની કોઈ અજાણ્યા તસ્કરો ચોરી કરી ગયા હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ ગઈ છે. તો નજીકમાં ચાવજ ગામે જ વૃંદાવન વિલા સોસાયટી આવેલી છે, જેમાં પાછળની સાઈડ મકાનની બારી કોઈ સાધન વડે તોડી અજાણ્યા તસ્કરોએ ઘરમાં પ્રવેશી ઇલેક્ટ્રિકના વાયરોના બંડલ નંગ વીસ કિંમત રૂપિયા એક લાખ એકતાલીસ હજારની ચોરી કરી હોય. મકાનમાં વાયરિંગ કરવા માટે વાયરોના બંડલો લાવ્યા હોય, પરંતુ વાયરિંગ થાય તે પહેલાં જ અજાણ્યા તસ્કરો વાયરોના બંડલો ચોરી ગયા હોય તેવી ઘટના સામે આવી છે. સાથે નજીકમાં જ ક્રેડિટ એક્સિસ ગ્રામીણ ફાઇનાન્સ કંપનીની ઓફિસમાં પણ અજાણ્યા તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હોવાની માહિતી સપાટી ઉપર આવી ગઈ છે. ચાવજ ગામની શ્યામવિલા સોસાયટીમાં રહેતા આશાબેન પટેલના બંધ મકાનને પણ અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું હોય તેમ મકાનના બેડરૂમમાં લાગેલા સ્લાઇડર બારી કોઈ સાધન વડે ખોલી અજાણ્યા તસ્કરોએ ઘરમાં પ્રવેશી ફરિયાદીના બેડરૂમમાં મૂકેલા તિજોરી કબાટનું તાળું તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એક લાખ ચોપન હજાર આઠસોની કિંમતની ચોરી કરી અજાણ્યા તસ્કરો રફુચક્કર થઈ જતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ચાવજ ગામે એક જ રાત્રિમાં ત્રણ સ્થળે ચોરીના બનાવના પગલે ગામમાં અને સોસાયટીના રહીશોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસે પણ અજાણ્યા તસ્કરોનું પગેડું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે અને શોપિંગની સેન્ટરની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચકાસવાની કામગીરી કરવામાં આવી છે.